પહોંચતો કરી દેજો અને પછી એની વ્યવસ્થા આપણે કરી લેશું. બધાય સાગરીતો કહે છે કાંઈ વાંધો નહીં, પણ કેદી નીકળવું અહીંથી એ તો કંઈક નક્કી કરવું પડશે ને. જોબન પગી કે ઊભા રહું, ખોડા બાબા આગળ મુહૂર્ત કઢાવતો આવું. આ ખોડીયો ડોસો બહુ સારું મુહૂર્ત જોઈ દેતો. જોબન પગી તરત જ ખોડા બાબાની પાસે ગયા અને કહ્યું છે બહુ મોટું એક જિંદગીનું કામ હું કોઈ દી નિષ્ફળ નથી ગયો અને એમાં નિષ્ફળ ગયેલો છું, અને આજ તમારા ને માતાજીના આશીર્વાદથી એ કામ ફતેહ કરવાનું છે, તો સારામાં સારા શકન અને મુહૂર્ત બે જોઈ દ્યો. ખોડો બાબો કે જવાનું જ ક્યાં જોબન? તો કે ડભાણમાં જવાનું છે સ્વામિનારાયણની માણકી લેવા. ખોડો બાબો કે ગમે એની ગોળી હોય મને શું ફેર પડે, અને મારા જોયેલા સુકન અને મુહૂર્ત જોબન આજ સુધીમાં કોઈ દી ખોટું પડ્યું છે? જોબન પગીને હૈયામાં થોડીક આ પડેલી. જોબન કહે છે કોઈ દી પડ્યું નથી, પણ મને અંદરથી એવું થાય છે કે આ વખતે ખોટું ન પડે તો સારું. બરોબર માતાજીને પ્રાર્થના કરીને દાણા નાખજો. અને ખોડિયા બાબા ધૂણવા બેસી ગયા. માતાજીની આગળ દાણા નાખ્યા અને જારની ચપટી ભરીને જોબન પગીને આપીને કીધું છે કે તિજોરી લૂંટવામાં ખાતરી આપી હતી એવી ખાતરી મારી નહીં, તારે જવું હોય તો જા. તેથી મેં તને ખાતરીબદ્ધ કીધું તું કે તારો વાળ વાંકો નહીં થાય, પણ મને આમાં થોડી થોડી શંકા જેવું લાગે છે. જોબન પગી કે તમે ક્યાં ઢીલા પડી ગયા? ગમે તે હોય તમે મૂંઝાશો નહીં, માણકી લાવીને તમને બતાવું તો જ હું જોબન વડતાલો સાચો. આને એના નામનું બહુ ગૌરવ હતું. પછી તો બધાને કહ્યું છે મુહૂર્ત આવી ગયું છે અને તમે તમારે ચિંતા કર્યા વગર તૈયાર થઈ જાઓ. બધાય પોતપોતાની રીતે તૈયાર થયા, જુદા જુદા વેશ લઈને બધાય ડભાણ આવ્યા. કોઈએ હરિભગતના વેશ લીધા, કંકુના ચાંદલા વાંકાન ચૂકા કોઈ દી કર્યા હોય તો આવડે ને, જે મળે એને જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ, કોઈ દી બોલ્યા ના હોય એને બોલતા ક્યાંથી આવડે? ઘણા આપણને કે જય સ્વામિનારાયણ ત્યાં આપણને ખબર પડી જાય કે આ નવો ભગત લાગે. જૂનો ભગત હોય એને બોલવાની રીત જ અલગ, એવો ઝપાટાબંધ જય સ્વામિનારાયણ કરે. અલગ અલગ વેશમાં કોઈએ સ્વયંસેવકોના વેશ લીધા, કોઈ વળી દર્શનાર્થી બનીને આવ્યા, કોઈ એકબીજાને પૂછે કેમ આવું થયું? આ લોકો કે કાંઈ નહીં, જગન્નાથ દર્શન કરવા માટે આવ્યા છીએ. આવી રીતે બધાએ માંડ્યા હાજર થવા. પણ કથા બહુ લાંબી છે, એમ કાંઈ જોબન પગી સત્સંગી નહીં થાય હો. એટલે એ કથાને આપણે આવતીકાલે વ્યવસ્થિત રીતે લેશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય.